તાજેતરમાં કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકી હુમલામાં પચીસથી વધુ પર્યટકોના મોત થયા હતા. આખા દેશની જનતામાં સહાનુભૂતિ સાથે આક્રોશ છે. આતંકીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ સાથે દેશભરમાં ઠેર ઠેર શ્રદ્ધાંજલિ અને વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ ખેડા જિલ્લાના નડિયાદ વિધાનસભાના ધારાસભ્ય પંકજ દેસાઈ ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. ભાજપના આ ધારાસભ્યને આતંકી હુમલો ક્યાં થયો એ જ ખબર ન હતી. સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયોમાં દેશભક્તિ અને આક્રોશ બતાવવાની લાઈમાં લાઈમાં ધારાસભ્ય હુમલા વિશે પૂરી જાણકારી મેળવવાનું ભૂલી ગયા હશે જેવી રમૂજ કમેન્ટો પણ જોવા મળી હતી.
સાહેબ, આજે કાર્યક્રમ રાખવામાં આવે છે, શું કહેશો?
પઠાણકોટની અંદર
પઠાણકોટની
પહેલગામ.
અરે
ફરીથી, ફરીથી, ફરી.
પહેલગામની અંદર જે રીતે પાકિસ્તાનના આતંકીઓએ નિર્દોષ લોકો
GDC NEWS સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.